ગાંધીનગર જિલ્લા સહકારી દૂધ ઉત્પાદન સંઘની ગાંધીનગર સ્થિત મધુર ડેરીના બિનહરીફ ચેરમેન ડોક્ટર શંકરસિંહ રાણાએ મંગળવારે ચેરમેન તરીકેનો કારભાર સતત સાતમી વાર સંભાળ્યો છે. તો 2જી સપ્ટેમ્બરના બપોરે 12:39 મિનિટે આ શુભ કાર્યમાં પદભાર સંભાળતા ચેરમેને સંઘના ડાયરેક્ટર, કાર્યકર્તાઓ, સમર્થકો તેમજ ડેરીના કર્મચારીઓને પુષ્પગુચ્છ અર્પણ કરી તેમજ શાલ ઓઢાડી સ્વાગત શુભેચ્છા પાઠવી હતી. તો સતત સાતમી વખત પદભાર સંભાળતા ચેરમેન ડોક્ટર શંકરસિંહ રાણાએ તમામ શુભેચ્છાઓનો આભાર માન્યો હતો. સંજય જાની, APNA MIJAJ NEWS, Gandhinagar.